આપણે આયર છે ને આયર, એનો એક નિયમ જ છે કે આપણી ઘરે કોઈ પણ મહેમાન આવે ને એમનેમ તો નથી જ જવાનું.
હમ હમ
હવે જ્યાં અભિષેકભાઈને મજા આવશે ત્યાં આપણે કેમ્પિંગ કરી નાખશું. એ તો બિચારી મરી ગઈ. એટલે મેં કીધું ભાઈ કેમ કરતા? એટલે કે ભાઈ દીપડાએ મારણ કરી લીધું. 1 લાખ સબસ્ક્રાઈબર થાય એટલે 2 જણાને 50-50 હજાર દેવાના હે, અને કાં પછી 5 જણાને 20-20 હજાર દેવું, અને કાં પછી 10 જણાને 10-10 હજાર દેવું.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને ભાઈ અત્યારે અમે જવાના છીએ, આજે આપણે મળવાના છીએ મોટા સેલિબ્રિટીને, મોટા યુટ્યુબરને મળવાના છીએ. તો અમે જઈએ છીએ ને મમ્મી જોવા અહીંયા રખડે છે. મમ્મી તારે આવું? મમ્મી તારે આવું?
મને કોણ લઈ જાય?
હે,
મમ્મી તો કામ વાળી છે, મમ્મીને કોણ લઈ જાય?
તારા ચાહક વધારે હો મિત્રો, મારા મમ્મીના ચાહક મારા કરતા વધારે છે. એમ કે તમારા મમ્મીને લઈને આવો, તમારા મમ્મીને લઈને આવો, બરાબર. બહુ મજા આવવાની છે ને ભાઈ, આપણે મોટા યુટ્યુબરને મળવાના છીએ, બરાબર. તો આપણે હાલો ફટાફટ નીકળીએ, બરાબર. જર્સી બી ભેગી લઈ લીધી છે, બરાબર. થોડુંક હિન્દી બિંદી એમ આવી જાય ને, થોડીક જર્સી પણ ભેગી લઈ લીધી છે, બરાબર. કારણ કે ભાઈ ટાઈટ લાગે ને તો 6:30 થાય ને તો અત્યારે છે ને અંધારું થઈ જાય છે, તો ભાઈ ટાઈટ લાગે ને તો એટલે એ પેલા ભેગી જર્સી લઈ જાવી.
મમ્મી તો કપડા હકલવા વાળી.
જો આખે આખી સ્કૂલ છે જૂનવાણી, અને આજુબાજુમાં જો બેકગ્રાઉન્ડ જો ખાલી બહુ મસ્ત મજાનું. એટલે અહીંયા થોડુંક છે ને અમારે શૂટ લેવાનું તો નહોતું, પણ હેને હવે જોવા આવ્યા હતા કે કેવું કામ મજા આવે એવું છે. તમે આ બેકગ્રાઉન્ડ જોવો ખાલી, અત્યારે આ સનસેટ છે ને ભાઈ, આખું સનલાઇટ જોવા જેવી છે, બરાબર. અને અહીંયા વાવ્યું છે ભાઈ આપણે શું કહેવાય, તુવેર, બરાબર. તુવેર જ કહેવાય ને ભાઈ, તુવેર જ કહેવાય ને, તુવેર જ વાવી છે, બરાબર.
હા તો
એટલે અમને તો બહુ ખબર ના હોય, બરાબર. ભાઈ તુવેર વાવી છે, બહુ મસ્ત મજાની છે. 2 મહિના થયા છે હજી આ તુવેર વાવી એને, બરાબર. એવડી મોટી થઈ ગઈ છે. જોવો શું કે ભાઈ અંકિતભાઈ, જોઈ લ્યો મિત્રો ભાઈ, બરાબર.
મજા મજા હો ભાઈ.
આ છે એક યુટ્યુબર, બરાબર. કેટલા સબસ્ક્રાઈબર કેટલા છે તમારે?
60,000 જેવું થઈ ગયા છે બે દિવસમાં.
60.
58,000 ને માથે એવું છે કંઈક.
હા હા,
એટલે 2-3 દિવસમાં 60,000 જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
એક્સપેરિમેન્ટ રેડી છે ને ચેનલ છે, બરાબર.
એક્સપેરિમેન્ટ રેડી.
રેડી, હા રેડી ને, Experiment ready channel છે, બરાબર.
હા ready ready.
મસ્ત મજાના વિડીયો બનાવે અને પૈસા સારા છાપે જ છે ભાઈ, ભગવાનની દયા છે.
હા, ભગવાનની થોડીક ભગવાનની દયા છે, આપણા સબસ્ક્રાઈબરની દયા છે, થોડીક આપણી મહેનત, થોડાક આપણા નસીબ અને બધું એવું ક્વોલિટી કોન્ટેન્ટ બધું આપણે વ્યવસ્થિત ને ઓડિયન્સને જે મજા આવે એ આપણે મૂકીએ છીએ વિડીયો, એવું છે બધું.
બધી વસ્તુથી આમ. અને જો ભાઈ અંકિતભાઈ, તમારે કપા કેમ ના વાવ્યો આ વખતે? હા વાવ્યો બીજી વાડીએ કા?
કપા આપણા વાવ્યો જ છે, આપણે બીજી વાડી છે અહીંયા આપણે કપા છે.
મમ્મીને બધા ધરારતી કહે કે ભાઈ તમારા મમ્મીને કેમ ના લેવા, મારા કરતા તો મારા મમ્મીના ચાહક વધારે છે ભાઈ, એવું કેમ ભાઈ?
તો તમારા વિડીયો ભાઈ અમે જોઈએ છીએ, રેગ્યુલર જોઈએ છીએ.
વિડીયો જોવા એ કે તમારા મમ્મીને કેમ ના લેવા, એના મમ્મી ને પછી આના ઘરના ને બધા કેવા માંડ્યા.
અને બીજું શું કહું કે આપણે આયર છે ને, આયર એનો એક નિયમ જ છે કે આપણે ઘરે કોઈ પણ મહેમાન આવે ને એમને તો નથી જ જવાનું.
હમ હમ હમ
બને ત્યાં સુધી એને કહેવાનું જ છે કે ભાઈ તમે જમીન જાઓ, જમીન જાઓ.
હા
એ એક આપણા આયરનો આ એક રિવાજ જ છે પહેલેથી એમ.
ઓ
હવે આપણે આયરમાં હે ને હવે થોડુંક અપડેટ નવા નવા આવે છે.
હા હા હા
હવે એ ઇંગ્લિશ બોલવું આ તે હવે બધું gujarati થોડુંક ઓછું થઈ ગયું. હવે ઇંગ્લિશ અટાણે બધાય તમે જોવો તો ઇંગ્લિશ જ બોલે છે, તો થોડું થોડું બોલાય, કાંઈ વાંધો નહીં.
હા એ હોટલ.
એમાં એ અપડેટ નવા નવા આપણે લાઈફમાં કરવાના જ હોય.
એટલે શિયાળાનો માહોલ છે ને તો ભાઈ ઠંડી તો ડાયરેક્ટ હવની મોલ લાગવા માંડો.
અરે જા કા તારી ઓડિયન્સને કહેતો ખરે ને કે આપણે કેમ્પિંગનો વિડીયો ટૂંક સમયમાં કરવો છે.
હે હા, કેમ્પિંગનો વિડીયો હવે ટૂંક સમયમાં મિત્રો અમે કરવાના છીએ અંકિતભાઈ જોડે.
આપણે કેમ્પિંગની જગ્યાએ બતાવી દીધી છે ક્યાં કરવું આ તે બે ત્રણ જગ્યા બતાવી છે.
હમ
હવે જ્યાં અભિષેકભાઈને મજા આવશે ત્યાં આપણે કેમ્પિંગ કરી નાખશું.
હમ
હવે અભિષેકભાઈનો આપણે બે મોબાઈલ રાખશું, એક મોબાઈલમાં તમારું શૂટિંગ ઉતારજો, એક મોબાઈલમાં મારું.
પાકો પાકો.
કેમ કે એમાં શું છે કે પછી જો બે હું મૂકશું ને તો વળી પાછું રીયુઝ કન્ટેન્ટ આવી જાય, શું કરવું?
હા હા એ 100%.
આપણે ઓલા દીપડા વાળી જગ્યા કઈ બરોબર રહે.
હા
ઓલો દીપડો આવે ને એ જગ્યા બરોબર રહે. અહીંયા દીપડો આવે અહીંયા.
હા, દીપડો
હા, દીપડો આવે. દીપડા કેટલી ફેરી અહીંયા આવી ગયા?
આવી ગયા, 4-5 વાર આવી ગયા.
દીપડા કોઈને આમ નુકસાની કરી?
ના, નુકસાન નહીં, પણ ટૂંકમાં કોઈ ઢોર છે આ તે.
હમ હમ
કાલનું તમને કહું કે હું વાડીએ ગયો એટલે અહીંયા મારા ભાગ્યવાળે મને હું તો બિચારી અમારે અહીંયા કૂતરી હતી, યાણી હતી, 4-5 ગલુડિયા હતા.
હા હા
એટલે એના હાટુ હું કાયમી બિસ્કીટ લઈને જાઉં. તો હમણાં 4-5 દિવસથી હું ગયો નહોતો.
હમ
મેં ચાલો આપણે બિસ્કીટ લઈને જઈ. તો ત્યાં ગયો ને હું તો નાના નાના ગલુડિયા અમારા પાસે આવ્યા. મેં કીધું કૂતરી ક્યાં ગઈ?
હમ
એ કે તો બિચારી મરી ગઈ. એટલે મેં કીધું ભાઈ કેમ કરતા? એટલે કે ભાઈ દીપડાએ મારણ કરી લીધું.
ઓ
બહુ દુઃખ થયું એમ. તો હું એના હાટુ બિચારું બિસ્કીટ લઈને ગયો હતો અને એને એમ કીધું થોડુંક દુઃખ થયું એમ, પણ હવે નસીબ એના, બીજું હું હવે
ઘરે મારા મમ્મીને ફોન કરવો જોઈએ ભાઈ અંકિતભાઈ નહીં જમીએ તો નહીં હાલે.
એમ તો ન જાણે. હવે તો તમારી ઓડિયન્સને મેં કહી દીધું કે અહીં જમીન જ જવાનું ન.
હા
આપણે આયરની વાત કરી દીધી કે આયરની ઘરે એમને એમ જવાનું ન હોય. હવે તમે એમ કહો તમારે હું આ આબરૂને કાકરા કરાવવા છે આપણે.
તો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ આપણે જમતા જાઉં બરાબર. હવે આમ ગામડાનું આપણે કંઈક આમ ખાઈએ મજા આવશે થોડીક.
એક્સપેરિમેન્ટ રેડી એટલે REDDY આપણી ચેનલનું નામ છે, તો સબસ્ક્રાઈબ કરો.
એક્સપેરિમેન્ટ.
એમાં ગયો હવે બહુ સારા એવા થાય છે. હવે નેક્સ્ટ ગયો હમણાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય. તો આપણે એવું નક્કી કર્યું કે 1 લાખ સબસ્ક્રાઈબર થાય એટલે બે જણાને 50-50 હજાર દેવાના છે, અને કાં પછી 5 જણાને 20-20 હજાર દેવું, અને કાં પછી 10 જણાને 10-10 હજાર દેવું.
હમ હમ
આપણે એવું કંઈક રાખ્યું છે.
હા
તો મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને ફાયદો છે, મને ફાયદો છે, અને વિડીયો જોવાની તમને મજા આવશે.
હોય 100%. ઓ ભાઈ રૂપિયા આમાં બધા દીધા દી જ છે બરાબર, તો સાપે આમાં ના ના ભાઈ જેટલું હે ભાઈ જો એને કહેવાનું મતલબ શું હે કે આપણે જેટલું ભાઈ આ કમાય છે એમાંથી ભાઈ 20% કે 30% વાપરવામાં શું વાંધો?
હા, પૈસા આવે છે તો પછી દેવામાં શું વાંધો એમ.
કોઈક બે માણસની હેલ્પ થાય બરાબર, એ જ જીવનમાં હે, બાકી તો શું હે. બાકી ગમે એવડા રૂપિયાવાળા થઈ જાય બરાબર, રૂપિયાવાળો આપણા ભેગો જ રખડશે ને ગરીબ માણસ આપણા ભેગો જ હશે એના જેવું.
એ તો પૈસાવાળાને કંઈ પાંખ નથી આવી જવાની.
હા 100% પૈસાવાળાને પાંખ નથી આવતી હો બરાબર. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો.
તમે અભિષેકભાઈનું માનો કે ન માનો, મારું માની લ્યો. આ ભાઈના વિડીયોને તમે લાઈક કરો, એક મસ્તની કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
હમ
સબસ્ક્રાઈબ હાવ મફતમાં થાય, એક રૂપિયો ચાર્જ નથી લાગતો. તો પછી હું કામે ને ભાઈ રોદણા રોવડાવો ભાઈ, સબસ્ક્રાઈબ કરો ને ભાઈ, હવે હાવ મફતમાં, કાંઈ એક રૂપિયો નથી કાઢની, તમને મજા આવશે તો સબસ્ક્રાઈબ કરી દો, સપોર્ટ કરો.
કાંઈ વાંધો નહીં. હા,
આ ભાઈને તમે સપોર્ટ કરો તો કાલે સવારે તમને સપોર્ટ કરશે, એ જવાબદારી મારી.
100%, 100%.
સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
ભાઈ જેને અનુભવ કરેલો હોય ને એ માણસને ખબર હોય, બરાબર. આપણા મિત્ર એને ખબર છે કે ભાઈ આપણે કેટલું એને રાખીએ છીએ, હોય 100%, બરાબર. કોક આપને આપે તો આપીએ છીએ, બરાબર. નથી આપતા ને તોય આપણે એને એટલું માન આપીએ એના જેવું.
હા, મારે તો જો સબસ્ક્રાઈબર અત્યારે 60,000 હમણાં થઈ જાય બરોબર, તો હું એટલું કહું છું કે ઓડિયન્સ છે ને તો જ આપણે છીએ, ઓડિયન્સ જ આપણી ભગવાન છે.
100%. હા, તમે ના હોય ને તો અમે ભાઈ ના હોય, કારણ કે 100%, 100% એ હોય, 100%ની વાત સાચી છે મિત્રો કે ભાઈ તમે જોવામાં ના હોય ને તમે સપોર્ટ ના કરી શકતા હોય તો અમે ક્યાંય નથી એમ, બરાબર લાગે.
તમે વિડીયો જ નહીં જોવો તો શું થાય? કંઈ ન થાય. કઈ આપણે એ બધી મોટી સેલિબ્રિટી નથી કે આપણે જોઈએ રાખે. એટલે હવે આપણે હવે વ્લોગને એન્ડ કરીએ.
હા, એ 100%. હાલો હવે પૂરો કરી દો.
હવે હું કંઈ કહે નહીં, જે કીધું યાદ રાખજો.
હા, પાકું સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો.
હા.